હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજ તમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જુઓ, બધું રૂટિન કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે નાસ્તો કરવાનો બાકી છે. તો ચાલો હું નાસ્તો કરી લઉં. અને આજે તો થોડુંક એક્સ્ટ્રા કામ પણ છે ઘણું બધું, તો એના માટે પણ થોડોક સામાન પેક કરવાનું ચાલુ કરી દીધું છે. તો શું કામ બધું અમે પેક કરીએ છીએ એ હું તમને આગળ કહીશ. આપણે જો શરૂઆત કરી દીધી છે. જો આ બધો સામાન બધું પેક કરવાનું ચાલુ કરી દીધું છે. સોફાને બધું પેક કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે આજથી જુઓ કલર કામ ચાલુ કરી દીધું છે ઉપરના રૂમમાં, કેમ કે કલર બાકી હતો કરવાનો. પહેલાં બધો રૂમ ખાલી કરી નાખ્યો અને અહીંયા જો આ સેટી ઢાંકી દીધી. આ બધું ફર્નિચર ઢાંકી દીધું બધું પેપરથી, પેપર લગાવીને બધું પેક કરી દીધું છે ફર્નિચર, એટલે એમાં છાંટા ન ઉડે. અહીંયા આપણે બાથરૂમનો દરવાજો હજી બાકી છે પેપર ઢાંકવાના. એસી પણ ઢાંકી દીધું છે, જુઓ પેપરથી મસ્ત પેક કરી દીધું છે. તો આપણું આ બધું ઢાંકવાનું કામ થઈ ગયું છે. હવે કલરનું કામ ચાલુ કરશે. અત્યારે જુઓ વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ, રાત્રે પણ થોડોક આવ્યો હતો, પણ અત્યારે જુઓ ધોધમાર. જો કેટલો વરસાદ આવે. તો જુઓ વાતાવરણ એટલું સરસ છે ને બહાર પોપટ આવી ગયા છે કેટલા બધા. જુઓ કેટલા મસ્ત લાગે. એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે બહાર. વરસાદ આવ્યો ને, કાલે તો એટલી ગરમી હતી, આજે તો જુઓ સરસ ઠંડુ ઠંડુ થઈ ગયું વાતાવરણ. આપણે જુઓ આ કામ ચાલુ થઈ ગયું છે.
આ બિરલા પુટ્ટી જે લગાવેલી હતી એમાં એ બધું બ્રશથી બધું ઘસ્યું છે. જુઓ, દિવાલો બધી ઘસી અને એટલો પાવડર નકરો નીકળ્યો છે. આખો દિવસ થયો છે એમાં. અને એટલો જો પાવડર એટલો નીકળ્યો છે ને આખી ડસ્ટબિન ભરાઈ ગઈ છે. જો આપણે નાહી ધોઈને જો દીવાબત્તી કરી લીધા છે. આ મારું મંદિર છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જુઓ બધું કામ કરીને ફ્રી થઈ ગયા, નાહી ધોઈને પૂજા પણ કરી લીધી છે અને આજે તો નાસ્તો પણ બનાવી લીધો છે. નાસ્તામાં બનાવ્યા છે બેસનના પુડલા બનાવી દીધા છે અને હમણાં આવશે કલર કામવાળા, એટલે એ લોકોને પાછા ચા પાણીને એવું બધું આપવાનું. તો આપણે થઈ ગયા વહેલા નવરા, બધું રૂટિન કામ પણ પરવારી ગયા છીએ અને આ સામાન પણ થોડો થોડો પેક કરવાનો એવું ચાલુ છે. આપણે અહીંથી જુઓ આ બધું નાનો નાના બધો જે સામાન હતો, સો પીસને એવું બધું પેક કરી અને મૂકી દીધું છે, ઉપરના કબાટમાં રાખી દીધું છે, કેમ કે ગંદુ ન થાય બધું. અહીંથી આ મ્યુઝિક સિસ્ટમ પણ હટાવી લીધી છે અને અહીંયાથી જો આ ઓવન પણ હટાવી લીધું છે. એટલે આવું બધું થોડું થોડું પેક કરી અને મૂકી દીધું છે બધું ઉપરના કબાટમાં. અહીંયા સોફા તો હજી રહેવા દીધા છે, કેમ કે ઉપરના રૂમમાં કામ ચાલે છે એટલે રૂમના દરવાજા બંધ હોય તો બહાર બહુ કાંઈ ઉડતું નથી એટલું. પછી રૂમ થઈ જશે પછી બહારના આ સોફા ને એવું બધું પ્લાસ્ટિકથી બધું ઢાંકી અને પેક કરી દેશું.
કાલે સાંજે તો સેન્ડવિચ બનાવી હતી, પણ એની રેસીપી ન આપી શકી, કેમ કે કાલે જેવું અમે બધું બધું સુધારી અને રેડી કર્યું ને જેવું બનાવવાનું ચાલુ કર્યું ત્યાં લાઇટ જતી રહી. સાડા સાતે તો વરસાદ અને પવન પણ એટલો હતો, તો લાઇટ સાડા સાતે ગઈ તો રાત્રે છેક આવી અગિયાર વાગે, ત્યાં સુધી લાઇટ નહોતી. તો એના માટે મારે સેન્ડવિચની રેસીપી ન અપાણી. હવે ફરીવાર ક્યારેક બનાવીશ ત્યારે હું રેસીપી આપીશ. તો અત્યારે પણ જુઓ વાતાવરણ બહારનું જુઓ, એકદમ વરસાદ જેવું છે, અંધારું છે એકદમ બહાર પણ. તો ચાલો હવે અમે ફટાફટ કામ કરવાનું ચાલુ કરી દઈએ. આપણે સવારમાં જો નાસ્તામાં અત્યારે પુડલા બનાવીએ છીએ. પુડલા માટે ડુંગળી, ટમેટાં અને કોથમીર ને એવું મેં અહીંયા સુધારી લીધું છે. અને બેસનમાં જો હળદર, મીઠું, મરચું એ નાખી અને મિક્સ કરી લઈશું. એમાં મેં બેસનમાં થોડોક રવો નાખી અને દસ પંદર મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો. હવે આપણે આ બધા મસાલામાં નાખી અને મિક્સ કરી લઈશું. એમાં આદુ, મરચાં અને લસણ પણ ખાંડીને નાખ્યું છે અને થોડાક અજમા નાખીશું અને હિંગ, એ બધું નાખી મિક્સ કરી અને આપણે પુડલા ઉતારી લઈશું. તો જો આપણા પુડલા બનીને રેડી થઈ ગયા છે. નાસ્તા માટે બેસ્ટ ઓપ્શન છે. છોકરાઓને ટિફિનમાં પણ સરસ લાગે છે સોસ ચટણી સાથે, અને પ્રોટીનથી ભરપૂર એવા આપણા પુડલા રેડી છે. ચા બની ગઈ છે, આદુ નાખી અને મસ્ત એવી કડક ચા બનાવી દીધી છે. બહાર જુઓ ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ધીમો ધીમો વરસાદ આવે છે. તો ચાલો હવે આપણે આ લોકોને ચા આપી દઈએ. આપણે જુઓ ફાડા લાપસી બનાવવા માટે મેં ઘી મૂકી અને એમાં ફાડા પહેલાં ધીમા તાપે શેકી લીધા સરસ. પાંચ સાત મિનિટ થાય છે શેકતા, સરસ શેકાવા દેવાના એકદમ ધીમા તાપે મસ્ત. પછી આપણે આમાં પાણી ગરમ કરી લીધું છે અલગ પેનમાં. હા, એ જો મેં ફાડા છે ને આ એક પોણી વાટકી લીધા હતા, આ એક નાની વાટકી છે ને એ મેં પોણી વાટકી ભરી અને ફાડા લીધા હતા. તો એના સામે ત્રણ ગણું પાણી રાખવાનું છે. એને ગરમ પાણી કરીને પછી જ નાખવાનું, જેથી કરીને એકદમ ફાડા ફૂલીને સરસ થઈ જાય અને છૂટી લાપસી થશે. તો આપણે એમાં પાણી એડ કરી દઈએ, ગરમ કરેલું છે.
જો પાણી એડ કરી દીધું છે. હવે એને ઢાંકી અને ધીમા તાપે એકદમ ચારથી પાંચ સીટી કરીશું, એટલે ફાડા એકદમ સરસ બફાઈ જશે. લાપસી જો આપણી બફાઈ ગઈ છે, પાંચ છ સીટી કરીને એટલે સરસ એવી જો છૂટી મસ્ત એવી બફાઈ ગઈ છે સરસ. હવે આપણે એમાં ગોળ નાખીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. મેં પોણી વાટકી ફાડા લીધા હતા, તો એની સામે પોણી વાટકી ગોળ લઈશું. આ માપ એકદમ પરફેક્ટ આવે છે, પણ તોય તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું તમને ભાવતું હોય એ પ્રમાણે તમારે લઈ શકો છો. પછી આપણે એમાં કાજુ બદામ ને કિસમિસ, આને તમે ઘીમાં થોડાક રોસ્ટ કરીને પણ નાખી શકો છો, પણ મેં એમ જ લીધા છે. છેલ્લે આને કાજુ બદામને કિસમિસને છેલ્લે નાખીશું. અને એલચી પાવડર જો તમારે ભાવતો હોય તો એલચી પાવડર થોડોક નાખવાનો. તો ચાલો હવે આપણે આમાં ગોળ નાખી દઈએ અને થોડી વાર એને થવા દઈશું. આપણે જો ગોળ નાખી અને મૂકી દીધી છે ગેસ ઉપર, થોડીક વાર થવા દઈશું. ગોળનું પાણી બળે ત્યાં સુધી થવા દઈશું અને એને થોડી થોડી વારે હલાવતા રહેવાનું, નહીંતર આ ચોંટી જશે તળિયે. ગોળના લીધે થોડો કલર એવો ડાર્ક લાગે, પણ ખાંડ કરતાં ગોળ સારો, એટલે અમે ગોળમાં બનાવીએ છીએ. પણ તમારે આની જગ્યાએ જો ખાંડ નાખવી હોય તો પણ નાખી શકાય. ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. આપણે જુઓ મગ બફાઈ ગયા છે, એકદમ કોરા બનાવશું. લાપસી સાથે કોરા મગ અને ફુલકા રોટલી. અને અહીંયા જો આપણે વઘાર કરી નાખ્યો છે, ટમેટાં મરચાં ને આદું ને એવું બધું નાખીને, લીમડો ને એવું નાખીને એનો વઘાર કરી લીધો છે. હવે એમાં મસાલા બધા નાખી અને મગ નાખી દઈશ. મગ જો આપણે બધા મસાલો નાખી અને પછી બાફેલા જે મગ હતા એ એમાં એડ કરી દીધા અને મિક્સ કરીને થોડી વાર જ થવા દીધા, પછી ગેસ બંધ કરી દીધો. અને હવે જો ઉપરથી થોડીક કોથમીર નાખી અને ઢાંકી દઈ. તો આપણે જુઓ રસોઈ બની ગઈ છે, લાપસી બની ગઈ છે મસ્ત મજાની સરસ લાપસી બની ગઈ છે. અને એની સાથે આવા કોરા મગ છે, સાથે સલાડ છે અને ફુલકા રોટલી છે.
તો હવે ભૂખ પણ લાગી ગઈ છે અને ચાલો બધા જમવા. અત્યારે સાંજના સાડા સાત થઈ ગયા છે અને રસોઈ પણ બની ગઈ છે. તો આજે તો જો આખો દિવસ બધો સામાન બધો પેક કરીને બધું મૂકવામાં અને આખો દિવસ આજે તો એમાં જ ગયો છે. તો ચાલો હવે જમી લઈએ. આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.